નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે સેવા સેતુ તેમજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જનપ્રતિસાદ મળ્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ માંગ સેવા સેતુ તેમજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું બામરોલી ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘરાંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહી છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ઝઝામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને આ વિસ્તારના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી, વારાહી તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર શ્રી વારાહી અને આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયતનો સ્ટાફ અને I C D S supervisor Gayatriben Suthar અને તલાટી ક્રમ મંત્રી શ્રી આર એ ચૌધરી અને ડેલિકેટ સામંતભાઈ ઠાકોર અને સરપંચ શ્રી ભગવાનસિંહ જાડેજા અને સુમેરસિંહ જાડેજા અને કરશનસિંહ જાડેજા, બનાસ ફાર્મા પૂર્વ સરપંચ શકરશનજી જાડેજા, અણદુભા જાડેજા અને ગામજનો તેમજ શાળાના આચાર્ય અને શાળાનો સ્ટાફ, અન્ય મહાનુભાવો ઉપસ્થિતમાં અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગામના અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રાકૃતિક ખેતીનું માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લા રિપોર્ટર હમીર આહિર.
કવાંટ મામલતદાર કચેરીના પટાંગણમાં સેવા સેતુનો કાર્યક્રમ આજ રોજ રાખવામાં આવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભૂતકાળોમાં પણ સેવા સેતુના કાર્યક્રમો થકી લાભાર્થીઓને સ્થળ ઉપર લાભ મળી રહે એના માટે રાજ્ય સરકારના આદરણીય સન્માન્ય મુખ્યમંત્રી શ્રીના ખૂબ મોટા આશીર્વાદ મળ્યા છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને હાલ સુધી ગામડાઓમાં નજીકમાં જઈને લોકોની ભાવનાઓ, સુધી પહોંચીને એમને સ્થળ ઉપર બાવન જેટલી પ્રકારના લાભ એમને સ્થળ ઉપર દેવાના આશીર્વાદ આ સરકારમાં મળી રહ્યા છે. દાખલા તરીકે વૃદ્ધ પેન્શનનું ફોર્મ ભરવું હોય તો વૃદ્ધ પેન્શનના ફોર્મ ભરવા માટે જે ડોક્યુમેન્ટો જોઈએ, જે પુરાવા જોઈએ, એ એકત્રિત કરવા માટે લાભાર્થીને ખૂબ મુશ્કેલી પડતી હોય છે. પરંતુ સેવા સેતુના કાર્યક્રમો જ્યાં કરવામાં આવે છે ત્યાં સ્થળ ઉપર તલાટી કમ મંત્રીથી માંડીને તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત હોય છે, જેના કારણે એમને આધાર પુરાવાઓ એકત્રિત કરવા માટે પણ મુશ્કેલી પડતી નથી, જેથી કરીને એમને સ્થળ ઉપર ખૂબ સહેલાઈથી લાભ મળી રહે છે. જે બદલ ભારતીય જનતા પાર્ટીની સરકારના આદરણીય સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે લોકોને એક જ સ્થળે એકત્રિત કરીને સેવા સેતુના કાર્યક્રમો થકી તમામ પ્રકારના લાભો આપવાનું કામ થઈ રહ્યું છે.